ધાણેટી અમારો આહિર કૃષ્ણવંશ, તમારો જ ગામ, અને બધાને ભાવ. અમારો મોસાળ નેર ને મારી માનો મોસાળ, મોટો મોસાળ ચોબારી. હવે તો મારી દીકરી અહીંયા છે. એટલે આ સંસાર ચક્રનો લેણ દેણનો સંબંધ ચાલ્યા કરે. એમાં એક સજ્જન મિત્ર વાલજીભાઈ ખરેખર ભજન લાગી ગયા છે, અને લાગી જાય ને તો બેડો પાર થઈ જાય. અને આનાથી વધારે મોજ શું હોય? મોટા ભાઈ, નાના ભાઈ બધા ભજન ભાવમાં. નકા તો અટાણે પૈસા હોય તો માણસ ક્યાં હોય? ભજન સત્સંગમાં કહેતા પણ શરમ આવે. તે પણ વાલજીભાઈ કીધું એ જરૂરી છે. 120 રૂપિયા મગનો ભાવ છે અને એની દાળ બનાવી ઘંટોડામાં દળી અને પછી આંધણ મૂકીને ખીચડીનું, એમાં આપણું રણનું નિમક 3 ચમચી 4 ચમચી જે જરૂર હોય એ ન હોય ને તો એ 120 રૂપિયાનો કોઈ સ્વાદ નથી. એટલે ભગવાને ત્રાજવો એવો માપે રાખ્યો છે ને, એને જાણી શકીએ તો. એટલે સંત સમાગમ હરિકથા તુલસી દુર્લભ હોય, સૂત્રધારા ઓર લક્ષ્મી હો તો પાપી જન કી ધર્મ. સંત સમાગમ. આપણે આમાં કોઈ સંત નથી, પણ સંતની વાણીને સાર્થક કરે બ્રહ્મ સાધે સો બ્રાહ્મણ. આમાં કોણ સંત છે, કોણ બ્રાહ્મણ છે, હું બ્રાહ્મણ હોવા છતાં પણ ન કહી શકું. અને એક જતી અને એક સતી ન હોય તો ગામ ન વસે. અને આવો આધ્યાત્મિક અને ભગવાન શ્રી કૃષ્ણ સમયનો તમારો પૌરાણિક ગામ ચોબારી અને દેવોની ભૂમિ કહેવાય, એવા ગામમાં મારા સગા સ્નેહી અને પરમ સ્વર્ગસ્થ મીનાબેનના જ આત્માના પરમાત્માના શરણ તરફ પ્રયાણના પાછળ એના ત્રણેય દીકરા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની જોડી એવા ભરતભાઈ, નરેન્દ્રભાઈ ને અમારા જમાઈ રમેશ, નામ એવા ગુણ એની બેબી શાંતિબેન. હવે ખબર પડે કે માં શું હતી. મોઢે બોલું માં, પછી મને હાચે નાનપણ ભરે, પછી મોટપ બધી નિયામ જાય, મને કડવી લાગે કાગડા. ચાર્ટર પ્લેનથી કહેવાય કે ઇમરજન્સી ટિકિટથી આવો, ગણતરીના કલાકોમાં દુબઈથી અહીંયા ભરતભાઈ પહોંચી આવ્યા. એ માનું ભાવ ખેંચી આવે. ટિકિટ ન મળતી હોવા છતાં પણ સેટિંગ થઈ જાય. રમેશ ફોન કરે કે માં જતા રહ્યા, તો ભાઈ હું ટિકિટ મળે તો હું પહોંચી આવું છું. અને મળી ગઈ ને આવી ગઈ. એ માનો ભાવ લઈ આવે. પણ આ 10 વખત આવે ને 10 વખત જાય ને તો એનો ખાડો ન પૂરાય. હવે ખબર પડે માં શું હતી. ત્યારે ભગવાને કીધું કે હું ઘર ઘર જઈ અને મૂર્તિમાં પૂજાઈશ તો પણ હું પૂરો નહીં કરું. તો એ ભગવાને એક માનું રૂપ લીધું. એવા એવા માતૃ ભાવનું આ ઝરણું આ ઘરથી બંધ થઈ ગયું, પણ સદીઓ સુધી એની પેઢી દર પેઢી ઓલાદ થશે ત્યાં સુધી એ માનું નામ રહેશે. હવે માનું નામ રાખવું કે કાઢવું એ તો આપણા હાથમાં છે. એટલે જે થઈ શકે એની તિથિ હોય એને યાદ આવે ત્યારે. આ તો કૃષ્ણનો વસંતોનો ગામ, હમણાં કીધું ગીતાનું. એટલે ઘોળ કડી કાળ છે, સમયની પાબંદી છે. વાલજીભાઈ જરાક 10 મિનિટ લઈ લો. હું જાણતો તો નથી પણ આજ મોજ આવી છે તમારા ભાવનું. ખરેખર એક હિલોડો આવે ને મોતી તણાઈ આવે. એટલે આ ભાવના મોતી તણાણા એટલે ભગવાન કાંક સુજાડે. કૃષ્ણ ભગવાન 5500 વર્ષ પહેલા કાળિયો ઠાકોર થઈ ગયો, એના તમે વસંત છો, અમે એના પૂજારી છીએ, તમે તો એના ડાયરેક્ટ દીકરા છો. આપણા આહીરોની ભાષામાં અને આપણે પરજિયા બ્રાહ્મણ, એમાં અમને અમને કહે તમે તેરતા હાર્યા છો. મારે ઘણા મિત્ર ઊંચી કોટીના જે પોતાને માનતા હોય, વિવાદની રીતે નથી કહેતો, દાખલા તરીકે, તો એ કહેતા તમે આયરોના બ્રાહ્મણ. મેં 100% આયરોના બ્રાહ્મણ. તમે કોને માનો? તો તમે જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ નહીં કે ભગવાન અમારો ઈષ્ટ છે. તમારો ઈષ્ટ હશે, અમે એના પૂજારી છીએ, પણ આહિરો ડાયરેક્ટ એના દીકરા છે. એવા કૃષ્ણના કુળના તમે વસંત છો. વધારે ન કરો તો કાંઈ નહીં, પણ એક ગીતાનું પુસ્તક ઘરમાં રાખજો. અને ગીતાનો શ્લોક ના આવડે તો કાંઈ નહીં, શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ. કળિયુગ બસ એક નામ આધારા, રટત રટત નર ઉતરત ભવ પારા. કળિયુગ બસ એક નામ આધાર, રટત રટત નર ઉતરત ભવ પાર. તુલસીદાસે કહ્યું છે, રામ નામ કી ઔષધિ ખરી ખંત સે ખાય, આ અંગે પીડા વ્યાપે નહીં, એના મહારોગ મટી જાય.
નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીરથ જોગ. નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીરથ અને જોગ. જપ કરો, તપ કરો, તીરથ કે જોગ, તમે સંન્યાસ લઈ લો, પણ કળિયુગમાં નામને સમોવડ કોઈ નથી. તો ખાલી શ્રી કૃષ્ણ શરણમમ, શ્રી કૃષ્ણ શરણમમ. અને ગીતાનું એક પુસ્તક પડ્યું હોય ને, જો આપણે તળપદી ભાષામાં, ખુલ્લી ભાષામાં જો ન સમજતો હોય, ગાર નથી, પણ આપણે કે આ છોકરો નાલાયક છે. નાલાયક ગાર નથી, લાયક અને નાલાયક શબ્દ ભ્રમ છે, શબ્દનો ભ્રમ થઈ જાય. આપણે કે આ ગારું બોલતો નાલાયક નાલાયક કહેતો હતો. નાલાયક એટલે કોઈ ગાર નથી, પણ એક લાયક છે ને એક નાલાયક છે. એવી રીતે જો આપણે તરવું છે તો આપણી લાયકાત એ છે કે વધારે કાંઈ નહીં, સદગુરુના શરણમાં જા. પેલું શરણું મા બાપનું અને 100 શિક્ષક અને એક મા. એવી આજ માની બારમાનો દિવસ આજ કાલે એને પાણી પણ આપી દેશે અને એનું મુક્તિ દ્વાર પણ ખુલ્લા થઈ જશે અને મુક્ત થઈ જશે. તો એ નામ આપણા પૂર્વજોને તારવા હોય તો નામનું રટણ કરજો. અને કૃષ્ણ ભગવાને તો ગીતા પોતે લખી છે, કોઈ વાંચી નથી કે કોઈ શાસ્ત્રોમાંથી નથી, ભગવાન કૃષ્ણની લખેલી ગીતા છે. તો એમાં ગીતાનો એક 18મા અધ્યાયનો એક મહાત્મા છે. 18 અધ્યાય આખા અને એનો મહાત્માનો એક શ્લોક છે. ગંગા ગીતા ગાયત્રી સીતા સત્યા સરસ્વતી બ્રહ્મવિદ બ્રહ્મવલી ત્રિસંધ્યા મુક્ત મોહિની અર્ધમાત્રા ચિદાનંદા ભુવંદની ભયનાશિની વેદત્રિય પરમાનંતા તત્વાર્થે જ્ઞાન મંજરી. એટલો જો તમે શીખી જાઓ તો એ 18 અધ્યાય, નકર શ્રી કૃષ્ણ શરણમમ શ્રી કૃષ્ણ શરણમમ કરજો. એક સકટેટી તમારા ઉનાળાના પાકમાં સકટેટી એક ઘરમાં પડી હોય કે ફ્રીજમાં પડતી હોય ને તો આખા ઘરમાં એની સુગંધ આવતી હોય. એવી રીતે એવી કોઈ દવાની બોટલ હોય કે બીજી કોઈ બોટલ હોય તો એની પણ એક સુગંધ હોય. તો ગીતાના પુસ્તકની એટલી સુહાસને સુગંધ છે ને કે આપણા સાત ભાવ તારી નાખે. એટલે તમે તો કૃષ્ણના વંશજ છો. એવા ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે ગોકુળ મથુરા વૃંદાવન પોતાની લીલા કરતા કરતા દ્વારિકા તરફ આવ્યા અને મથુરા મામાના ઘરે અહીંયા ફરતા ફરતા જ્યારે ગોકુળ મૂકીને આવ્યા ને ત્યારે એમ કહે છે કે ગોપીઓનો પ્રેમ રડતો હતો, ગાયો રડતી હતી, વૃક્ષના ડાળી અને ફૂલથી પણ બુંદ બુંદ આંસુ પડતા હતા. ત્યારે એ ગોપીઓનો સંદેશ રૂપી આપણો સારો એક ભજન છે, વાલજીભાઈ પણ ગાતા હશે. હું કલાકાર તો નથી, પણ એ જ્યારે ઓધવને ગોપીઓએ સંદેશો મોકલ્યો અને કહે છે કે ઓધવ હવે અહીંયા આવો, હવે કૃષ્ણ વગર તો અમે શૂન્ય થઈ ગઈ છે. અને પછી ઓધવજીને બોલાયા છે. ગોકુળ ગામને ગોંદ રે ન હોત આહિર નંદ, તો જગતમાં ફરકત નહીં તમાહિરનો ફરજંદ. ગોપીપતિ ગૌલોકપતિ ગોપ ગોકુલાનંદ, એ જીવન જસોદાનંદ કે નમો શ્રી કૃષ્ણ વ્રજચંદ. પછી ગોપીઓ બધી ભેગી થઈ અને ભગવાન કૃષ્ણને ચિઠ્ઠી લખી અને ઓધવને કહે છે કે હે ઓધવ, તમે કૃષ્ણને અમારી ચિઠ્ઠી પહોંચાડો. અમે નથી ખાતી, નથી અમે સૂતી, નથી અમને કોનાથી ભાવ. કૃષ્ણ ગયા પછી નદીઓ મંદ મંદ વહેતી, ઝરણા પણ મંદ થઈ અને શૂન્ય થઈ ગયા છે. અમારી આંખો તો સૂકી ગઈ છે, હવે આંસુ પણ નથી. અને પછી જ્યારે ભગવાન કૃષ્ણને ચિઠ્ઠી લખી છે ત્યારે શું કહે છે? મને તો મનાવી લેજો રે એ ઓધાજી, એમ મારા વાલાને એ વડીને કહેજો જી. મને તો મનાવી લેજો રે એ ઓધાજી, એમ મારા વાલાને એ વડીને કહેજો. મથુરાના રાજા ગોવાળોને ભૂલી ગયા મથુરાના રાજા ક્યાં છો, ગોવાળોને ભૂલી ગયા છો, મને તીન મોલે ગયા છો રે. હે ઉધવજી એમ મારા વાલાને એ વઢીને કે જોજી, માને તો મનાવી લેજો રે. હે ઉધવજી એમ મારા વાલાને એ વઢીને કેજો. મથુરાને માર્ગ જાતા હાથે માખણ લૂંટી ખાતા, મથુરા માર્ગ જાતા હાથે માખણ લૂંટી ખાતા, તોડ્યા કેમ જૂના નાતા રે. એ દાજી એમ મારા વાલાને એ વઢીને કે જોજી, માને તો મનાવી લેજો રે. હે ઉધવજી એમ મારા વાલાને એ વઢીને કે જોજી.
ઉપજા છે રંગે કાળી, એવા કાળા માડી, કુબજા છે રંગે કાળી, એવા કાળા માડી, આવી જોડી ક્યાંય નવાડી રે. હે ઉધવજી એમ મારા વાલાને એ વઢીને કે જોજી, મને તો મનાવી લેજો રે. હે ઉધવજી એમ મારા વાલાને એ વઢીને કે જોજી. એક વાર ગોકુળિયો માતાજીન મોઢે થાવો, એક વાર ગોકુળ ગોકુળ ગોકુળિયા જી, માતાજીન મોઢે થાવો, ગાયોને હમાડી જાવો રે. હે દાદી એમ મારા વાલાને વટીને કે જોજી, મને તો મનાવી લેજો રે. હે ઓ દાદી એમ મારા વાલાને એ વઢીને કેજો. એ પણ ગોકુળિયું ગમતું નથી, આ ગોકુળિયું વાલા મને ગમતું નથી. હવે જમના લાગે ખારી ઝેર. હે મારા વાલા યમથી વેર અરે રે તે તો સિદ્ધને
માથે તેનું ચાલતા અને ગાતા રે ગીત, પરાય ભવની મારે પ્રીત, એ તે તો સીધ નહીં વિસારી શામળા.
આ કળિયુગમાં ચાલ રાખો, ગાયોને બેહાલ કરી નાખી, નંદી બેકાર ફરતા થઈ ગયા, ટ્રેક્ટર આવી ગયા, રાસાયણિક ખાતરો આવી ગયા. ત્યારે મારા જેવા ભક્ત કહ્યું, તન મટકી તન મટકી મન દહી હે, તન મટકી મન દહી હે, સુરત મિલા મનહાર, એવો કનૈયા માખન ખા ગયો. અરે અબ છાસ પીએ સંસાર, માને તો મનાવી લેજો રે. એ યોધાજી એમ મારા વાલાને એ વઢીને કે જોજી, તમે છો ભક્તોનો તારણ તારણ તારણ. એવી અમને હૈયા ધારણ હરી, તમે છો ભક્તોનો તારણ જી જી જી. એવી અમને હૈયા ધારણ, એ ગુણલા ગાવ્યા તારા ભગો ચારણ રે. એ યોધાજી એમ મારા વાલાને એ વઠીને કે જોજી, કાનુડો ન જાણે મારી પ્રીત, એ અમે બાળ કુંવારા રે, છોગાડો ન જાણે મારી પ્રીત, કાનુડો ન જાણે મારી પ્રીત. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. પરમાત્માએ દિવ્ય આત્મા મીનાબેનના આત્માને
શાંતિ આપે.
શાંતિ આપે અને મારૂપી આશીર્વાદ એમના બાળકો પરિવાર ઉપર સદા વરસતા રહે અને આવા ને આવા સારા સત્સંગ કરે. વાલજીભાઈને કંઈ એક મોજ કરાવે, આપણી ઈચ્છા છે.
હા હા, અરે અરે,
તો પછી કાંઈ વાંધો નહીં, એક
ઘણું મોડું થઈ ગયું.
હા, કાંઈ બોલો, કરો કરો.
બે ભજન ખાલી તમારે મોજ. આ તો આ પછી ખેડા ઉગો વહુ ઉગો ને હવે કાણું કરવાનું છે.
ભરત મહારાજે કીધો હતો કે થોડીક વાર હાજરી આપજો અને 2-3 કલાકનો કાર્યક્રમ છે એમ કીધો હતો.
આડી ઉધળવાનું.
પણ આપણે બધા ભેગા ક્યાં, આપણે ભેગા ક્યારે થયા?
હા, આ એ વાત.
હે
ઘણા ટાઈમે ભેગા થયા.
જાવો તો પછી પ્રણામ ડાયા.
ના ના, હું સાંભળો જ લેવા દે તને તો હાવ. આપણો મગજ કરો ના ચાલે.
નારાયણ નારાયણ, વાહ વાલજીભાઈ વાહ, લઈ લો. કરવું આજુબાજુ કાંઈ કાંઈ ના ને
તમે દરરોજ સાંભળતા, વાલજીભાઈ ક્યારે સાંભળે?
વાલજીભાઈ ને મેં રૂબરૂ અમે આમ એને આવે પડ્યા, હું જોવું કર્યું પણ આજ રૂબરૂ મોજ છે યાર.
ફરજ સાંભળવી હો.
કલાકાર મોંઘા થયા.
કાં આગમ કાં ફરજ.
કલાકાર મોંઘા થયા ને, સત્કાર વાળા તો સાચા સાથ છે ને.
આ માઇક ના વાળો.
એ ના મેરી માઇક વાળો લે.
આમ લેવો, આમ
કાઢ અહીંયા લેવો જો.
હું આ લઈ લઉં. છે તો ફોન કરે એને.
હમણાં કર્યો તો હમણાં મારા નંબર આવ્યા છેલ્લા 14 છે, પછી સેવ કરી લેજો.
દે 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 દે.
મેં હમણાં કરું.
વાહ મોરી વાહ.
નહીં રે, નહીં રે.
હવે ફોનથી મારું રોજ. ના ના, ડાયરા મૂકે.
હા,
નંબર.